હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
શહેરના વિવિધ માર્ગો ઉપર રખડતા ઢોરોના કારણે હમણાં થોડાક જ દિવસ પહેલા જ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિસનગર શહેરના કોપર સિટી વેલફેર એસોસિએશન દ્વારા શહેરના રાજમાર્ગો ઉપર રખડતા ઢોરોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે પરેશાની થાય છે અને અકસ્માત થાય તેવા સંજોગો ઊભા થાય છે. આ બાબતે વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ તથા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીને રજૂઆત કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ પડે છે અને ક્યારેક ક્યારેક ટ્રાફિક જામ થઈ જાય છે અને અકસ્માત થવાની શક્યતા રહે છે અને ટ્રાફિક જામ થઈ જાય છે અને એના કારણે પણ ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે, પણ વહીવટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શહેરના સુજ્ઞ નાગરિકોની માગણી છે કે આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.